હળવદ તાલુકાના શક્તિનગર ગામની સીમમાંથી ટ્રકમાંથી લોખંડ ચોરી કરતા બે ઈસમો પાંત્રીસ પોઈન્ટ નેવું લાખના મુદ્દામાલ સાથે ઝડપાયા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, હળવદ પોલીસ ટીમ દ્વારા ચોક્કસ ખાનગી બાતમીના આધારે હળવદ તાલુકાના શક્તિનગર ગામની સીમમાં કોયબા ગામ તરફ જતા રોડ પર કેનાલ પાસે ટ્રકમાંથી લોખંડ ચોરી કરતા આરોપી વિપુલભાઈ કાળુભાઈ પરમાર અને રાવતારામ શેરારામ બન્ના જાટને રૂપિયા વીસ પોઈન્ટ નેવું લાખના લોખંડના સળિયા તથા એક ટ્રક નંબર જીજે બાર સીટી છપ્પન એકાવન કિંમત રૂપિયા પંદર લાખ સહિત કુલ રૂપિયા પાંત્રીસ લાખ નેવું હજાર ને ચાલીસના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. આ બનાવમાં પોલીસની પ્રાથમિક તપાસમાં અન્ય આરોપી દિલીપભાઈ ઘનશ્યામભાઈ ભાટિયા અને પ્રભુરામ હેતારામ નહેરાનું નામ સામે આવતા હળવદ પોલીસ ટીમ દ્વારા આ ચારેય આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી શનિવારે સવારે દસ વાગ્યે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.